Lalitbhai એમની તળપદી ભાષામાં સાદી રીતે ગ્રામ્ય વિસ્તારના લોકોને ભ્રામક પ્રચારમાં ન આવી જવું, ભ્રામક અફવાઓમાં ન આવવું, ઈવીએમની કોઈ વાત માનવી નહીં, એ પણ વચ્ચે વચ્ચે સમજાવતા રહે છે કે કેવી રીતે મતદાન કરવું, મતદાન કેવી રીતે કરવું, લોકોના પ્રચારથી અફવાઓથી ડરવું નહીં, એ માટે એમનો એ પ્રયાસ હોય છે. લોકોને સમજાવતા પણ જાય છે, અવેરનેસ માટે કહે છે, 100% મતદાનનું કહે છે, ખોટી અફવા ઘણી બધી રાજનીતિમાં આવતો છે એનાથી બચવાનું પણ કહે છે. આ ગુજરાતમાં કોંગ્રેસની પોતાની પોતીકો પ્રચાર સ્ટાઇલ છે. લગભગ આખા દિવસના ભરચક કાર્યક્રમ જેમનો છે લલિતભાઈ સાથે અમે ગોંડલ તાલુકાના બંધિયા ગામે પહોંચી ગયા છે. લલિતભાઈ ટક્કર આપી રહ્યા છે ભાજપના દિગ્ગજ નેતા કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયાને. આપણે લલિતભાઈ સાથે ફરશું, કાર્યકરો સાથે વાત કરશું, લોકો સાથે વાત કરશું, પરંતુ અહીંયા અમને મળી જ ગયા છે બંધિયામાં, તો એમની પાસે થોડો સમય પણ છે, તો એમની સાથે વાત કરીએ. લલિતભાઈ, તમને હાર્ડ ટાર્ગેટ આપવામાં આવ્યું છે પ્રમાણમાં, કે તમે એવું નથી માનતા?
ભાજપના મિત્રો એવું સમજે છે કે હાર્ડ ટાર્ગેટ આપવામાં આવ્યો છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ એની સામે ટક્કર આપે એવા હાર્ડ ઉમેદવારને મૂક્યા છે ને આ વિસ્તારની અંદર હું એને તાકાતથી ટક્કર પણ આપી રહ્યો છું અને મને વિશ્વાસ પણ છે કે મારા કાર્યકર્તાઓ જે રીતે અત્યારે મેદાન ઉપર આવીને લડી રહ્યા છે, આ બેઠક ઉપર અમે જીતીશું.
લલિતભાઈ, સૌથી વધારે તમારું ફોકસ શું છે, સ્ટ્રેટેજી શું છે?
દરેક મતદારો સુધી, દરેક ગામડાઓ સુધી પહોંચું છું. મતદારોને કોંગ્રેસ પાર્ટીની વાત, મારી વાત અને આવતા દિવસોની અંદર અમે લોકો માટેના આ વિસ્તાર માટે શું કરીશું એની વાત કરી રહ્યા છીએ. પોરબંદર લોકસભા બેઠક ઉપર અનેક એવા પ્રશ્નો છે કેન્દ્ર સરકાર હસ્તકના કે જે પ્રશ્નોનો ઉકેલ જે સંસદ તરીકે ચૂંટાયેલા હતા એ લોકો કરી નથી શક્યા. એ કામો કરવા માટેનો પ્રયત્ન કરીશું, તાકાતથી લડીશું.
લલિતભાઈ, સંસાધનોની કમી એ કોઈ મેટર નથી કરતો?
100% કોંગ્રેસ પાર્ટીના ખાતાઓ ફ્રીજ કરી દેવામાં આવ્યા છે. ગરીબ ખેડૂત ઉમેદવાર છું, પરંતુ મારી પાસે લોકોનું પીઠબળ છે. લોકો મને વોટ સાથે નોટ પણ આપી રહ્યા છે અને લોકોના અને કાર્યકર્તાઓના પૈસાથી હું આ ચૂંટણી લડી રહ્યો છું. આપ સમજી શકો કે ચૂંટણી વગર પૈસે લડાતી નથી, પરંતુ મારી પણ એવી આર્થિક સ્થિતિ નથી કે હું તાકાતથી આ લોકો સામે લડી શકું. મારી પોતાની એકલાની તાકાતથી, મારા કાર્યકર્તાઓની અને મારા મતદારોની. હું જે ગામની અંદર જાઉં છું એ ગામની અંદરને આપને કહું કે મેં 3 દિવસ પહેલાં સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને અપીલ કરી હતી. મને ખાલી પોરબંદર વિસ્તારના 8,000થી પણ વધારે લોકોએ મને 10 રૂપિયાથી લઈ અને 10,000 સુધીનો ફંડ આપ્યું છે.
હું અત્યારે અહીં આપને મળવા એ પહેલાં ગેનીબેન સાથે થોડા ચાલતા ચાલતા વાત કરીએ. ગેનીબેન ઠાકોરના વિસ્તારમાં હતો કે ગામે ગામ લોકો એને યથાશક્તિ મદદ, તો કોંગ્રેસની આ એક સ્ટ્રેટેજી છે કે આપોઆપ થઈ ગયેલી વસ્તુ બની છે?
ના, એ સ્ટ્રેટેજી નથી, પરંતુ આપ પણ અને આખો દેશ પણ પરિસ્થિતિ સમજે છે. આ વિસ્તારની અંદર હું એવો આર્થિક સક્ષમ ઉમેદવાર નથી, સામે સક્ષમ પાર્ટી છે કે જે પાર્ટી પાસે વ્હાઇટના 82 અબજ રૂપિયા એના ખાતાની અંદર હોય. મારી પાર્ટી પાસે તો 400 કરોડ રૂપિયા હતા, એ પણ ખાતાઓ સીઝ કરી દેવામાં આવ્યા છે. પાર્ટી તરફથી કોઈ ફંડ નથી આવતું. ત્યારે અમારે અમારી ઇન્ડિવિજ્યુઅલ તાકાત ઉપર લડવાનું હોય છે ને એ તાકાત અમારી ટૂંકી પડે. મારા મતદારો અને કાર્યકર્તાઓ પાસે અમે અપીલ એટલા કરીએ છીએ, સ્ટ્રેટેજી નથી. અને લોકો વોટ સાથે નોટ પણ આપે છે અને અમે એ તાકાતથી લડીએ છીએ.
લલિતભાઈ, અર્જુનભાઈ, અમરીશભાઈ, સેંકડો લોકો આજે ગયા, એથી ફરક તો પડ્યો છે એવું માનો છો કે કોઈ ફરક ન પડ્યો?
હું આપને કહું કે 2019ની અંદર હું આ વિસ્તારમાંથી જ લોકસભાની ચૂંટણી લડ્યો હતો. ત્યારે સ્થાનિક ઉમેદવાર મારી સામે હતા, અર્જુનભાઈ મારી સાથે હતા, પરંતુ મને સૌથી વધુમાં વધુ નુકસાની પોરબંદર વિધાનસભા વિસ્તારમાં અર્જુનભાઈના હોવા છતાં ગઈ હતી 53,000 મતની નુકસાની. આ વખતે હું મીડિયા સામે દાવા સાથે કહું છું, હું જે બોલું છું એ પાછું મીડિયા સામે આવીને સ્વીકારીશ. આ વિસ્તારમાં, એ પોરબંદર વિધાનસભા વિસ્તારની અંદર હું એને કાંટાની ટક્કર આપું છું. કદાચ 2-5 હજાર મત એને વધારે મળે ને કાંક 2-5 હજાર મત મને વધારે મળે, આનાથી વધારે ત્યાં અમે કંઈક એ કરી શકે એવું સ્થિતિ નથી.
તો ગવર્મેન્ટ મશીનરીના મિસયુઝ માટે તમે વારંવાર કહો છો કે સરકાર ગવર્મેન્ટ મશીનરી છે, સંસાધનો એમની તરફ વધારે જઈ રહ્યા.
100% એ ગવર્મેન્ટ મશીનરીનો ઉપયોગ પણ કરી રહ્યા છે. પોલીસ તંત્ર હોય, તમે અહીં સામાન્ય મતદારને પૂછજો કે પોલીસ ફરિયાદ કરવા એની ત્યાં ચોરી થઈ હોય, પોલીસ ફરિયાદ કરવા જાય તો ભાજપના આગેવાન સૂચના આપે પછી પોલીસ ફરિયાદ લે. આ ગોંડલ વિસ્તારની સ્થિતિ છે. ગોંડલ વિસ્તારની પ્રજા આઝાદી ઈચ્છી રહી છે અને લોકોની વચ્ચે જઈને અમે એ જ વાત કરી છે કે અમે ચૂંટાશું તો તમને આઝાદી આપીશું.
તમે ભાજપમાં ક્ષત્રિય અને રૂપાલા સાહેબનો વિવાદ છે, એનો તમે બેનિફિટ મળશે?
100% આ વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજ, કાઠી સમાજ, ખાટ રાજપૂત સમાજ અને ઘણા બધા મતો છે, એ લોકોની અંદર પણ નારાજગી છે ને એ નારાજગીનો લાભ સ્વાભાવિક છે કે જે સમાજની અંદર નારાજગી છે, બીજેપીની સામે જે લોકો કામ કરી રહ્યા છે, તો મને એનો બેનિફિટ મળવાનો છે.
તમે કોઈ પણ ગામમાં જઈ શકો, કેમ હસતા હસતા સામેના ઉમેદવાર જઈએ કે
હું સ્થાનિક ઉમેદવાર છું, હું સ્થાનિક ઉમેદવાર છું.
આ આપણે? હા,
સામેનો ઉમેદવાર ભાવનગરથી આવે છે, પાલીતાણાથી, આ વિસ્તારની અંદર કોઈને ઓળખતો નથી. હું તો દરેક ગામની અંદર સરપંચ, પૂર્વ સરપંચ, અમારા તાલુકાના સભ્ય જે પૂર્વ હતા એ બધા સાથે ને લોકો સાથે ક્યાંક ને ક્યાંક પરિચયમાં છું.
તો તમે લલિતભાઈ નેરેટિવ આયાતી વર્સિસ સ્થાનિક એ ચલાવો છો કે અત્યારે જે વિવાદ ચલાવો એની પર કોન્સન્ટ્રેશન છે?
ના, વિવાદ ઉપર બહુ વાત અમે નથી કરતા, પરંતુ સ્થાનિકનો મુદ્દો હું ચલાવું છું એના કરતાં ગ્રામ્ય વિસ્તારના લોકો ચલાવી રહ્યા છે કે ભાઈ બહારનો ઉમેદવાર છે, આ સ્થાનિક ઉમેદવાર છે, ગમે ત્યારે કામ તો આવશે.
જી. તો લલિતભાઈ હવે ગામમાં પ્રચાર કરવા જઈ રહ્યા છે, તમે એક ઊભા છો, બાકીના હવે એમ એનો ભરચક કાર્યક્રમ છે. આજે લગભગ જે લિસ્ટ છે એ પ્રમાણે 18થી 19 ગામોમાં એમનો પ્રવાસ છે. એ સ્થાનિક લોકો સાથે આપણે વાત કરીએ. સાહેબ, કેવો રિસ્પોન્સ છે લોકોનો?
રિસ્પોન્સ સાહેબ સારો છે. આ ભાજપની જે તાનાશાહી આપને કહું કે નોટ અને વોટ, આપને કહું 156 એ લોકોની ટિકિટ આવ્યા છતાં કોંગ્રેસમાંથી એ લોકોને લેવાની શું જરૂર છે?
અચ્છા,
એનામાં કાંઈ ખૂટે છે? શું કામ લેવા પડે છે? આપને કહું કાંઈ ખૂટે?
તો મતદારોમાં મુદ્દો છે જે કે ભાજપ આ રીતે લાલચ આપીને કોંગ્રેસમાં લે છે, આ મુદ્દાની ચર્ચા છે ખરી લોકોમાં?
સામ દામ અને દંડ. સામ એટલે પહેલાં સમજાવે, નકર દામ એટલે રોકડા, અને પછી દંડ કે તમે નહીં આવો તો અમે તમને આમાં ફિટ કરી દેવું. આ જ માત્ર ભાજપની સિસ્ટમ હાલે છે, એના સિવાય કાંઈ નથી.
તમે કોંગ્રેસમાં છો, તમને ધમકાવવાનો પ્રયાસ થયો છે?
મને ઘણી વાર થયો, હું બીતો નથી.
અચ્છા, તો લલિત વસોયાની સાથે અમે પણ યાત્રા કરીશું. લોકોનો કેવો મૂડ છે, લોકો શું માને છે, વધુ લોકોને પૂછીશું અને બોલ બચ્ચનમાં લલિતભાઈ સાથેની યાત્રા અમારી ચાલુ રહેશે. કાર્યકર મિત્ર છે, એમને પૂછીએ કેવો રિસ્પોન્સ છે, કયા મુદ્દા ઉપર વાત કરી રહ્યા છો?
અમારે છે ને લલિતભાઈ છે ને સ્થાનિક છે અહીંના, અને ઓલા ભાઈ બહારથી આવ્યા છે.
બરાબર.
અને બીજું એ આ લોકો ભાજપવાળા એમ કહે ને 5 લાખની લીડ છે. હવે આવ પોરબંદર સીટમાંથી 5 લાખ લઈને બતાવે, ખબર પડે.
એટલે આ વિસ્તારમાં સમસ્યાઓ શું શું છે?
આ સમસ્યા અમારે કોઈ કામ થયા જ નથી. અમારે ગોંડલ તાલુકામાં કોઈ વસ્તુ કામ થઈ નથી.
અને 5 વર્ષમાં મારા માજી સંસદ ગામડામાં આવ્યા જ નહોતા, મોટું જ નહોતું બતાવ્યું ગોંડલ તાલુકો કોણ છે.
ગોંડલના છે તો એ નહોતા આવ્યા અહીંયા કોઈ દી નહીં, એને અહીં કરવાનું જ નહીં.
નહીં, પાણીની સમસ્યા છે.
પાણી તો આજ વર્ષોથી આવે છે.
અચ્છા, બીજા મુખ્ય મુદ્દાઓ છે આ ક્યાં ક્યાં છે?
આ ખેડૂતનું બધું અમે ખેતી જ કરીએ છીએ, બધા ખેડૂત છે. ખેડૂતના ભાવ જ મળતા નથી. અમુક આ ડુંગળીની છે, કપાસ છે, મગફળીના કોઈ ભાવ જ મળતા નથી.
તો સ્થાનિક અને આવે તો ઉમેદ એના પર લડશો.
હા, સ્થાનિક કોઈ સ્થાનિકને કહેવા તો થાય ગમે ત્યારે કંઈ કામ પડે તો. અને ભાઈ આ ભાઈને ક્યાં ગોતવા જવા? આ ભાઈ તો છે દિલ્હી વ્યા જાય, છૂટાય કદાચ છૂટાય તોય નો થાય તોય.
રિસ્પોન્સ કેવો છે તમને અહીંયા?
અહીંયા ફૂલ ગામડામાં, બધા ગામડામાં ફૂલ પાવર.
એમ હવે અહીંથી આ કાફલો કઈ તરફ જાય?
અહીંથી આ જાય ડોડિયારા, શ્રીનાથગઢ ડોડિયારા.
ડોડિયારા અને શ્રીનાથગઢ.
હા,
તો અમે પણ લલિતભાઈની સાથે હવે શ્રીનાથગઢ જઈ રહ્યા છે અને ત્યાંથી સાંજની એમની સભા છે મોવૈયામાં, અને લલિતભાઈને કવર કરશું, એમની સાથે વધુ મુદ્દાઓ પર, કેટલાક મુદ્દા પર વાત કરશું. પોરબંદર લોકસભાનું આ માંડળ કુંડલા ગામ છે. સાંજ પડી ગઈ છે, લોકો ફુરસતે ઊભા છે, ઉમેદવાર એમને મળવા માટે આવી રહ્યા છે. દાદા, કેવું છે વાતાવરણ?
બહુ સારું વાતાવરણ.
એમ શું લાગે છે?
અહીં આજકાલ ફેર છે.
Ready ready.
એટલે હું કોનું રેડી? એમ કોંગ્રેસ?
કોંગ્રેસ આજકાલ ફેર છે. હા,
એમ તકલીફ કઈ કઈ છે આ વિસ્તારમાં?
એ ઘણી છે તકલીફ, એમાં કહેવા પણ જ નથી.
એમ બે ઉમેદવારના નામ આવડે?
હા, નહીં, હજી તો આ કોણ ઊભો છે બહુ ખ્યાલ નથી હજી તો. હા, લલિતભાઈને તો ઓળખી.
હા, લલિત. હા, તો લલિતભાઈને ઓળખી ગયા. કેવું છે લલિતભાઈને કેટલા વર્ષથી ઓળખો?
હા, લલિત એને 5 વર્ષ થઈ ગયા છે.
કેવું કામકાજ?
નહીં, કામકાજ સારું છે,
ભાજપના ઉમેદવારનું નામ આવડે?
એનું બહુ યાદ નથી અત્યારે.
નથી? વિસ્તારમાં તકલીફ શું છે?
ઘણી તકલીફ છે અહીંયા ભાઈ અમારા ગામડામાં તો.
નામ એકાદે વણ આવો.
એ કામ અડધા થાય છે ને અડધા નથી થતા ને એવા બધું છે.
એમ પાણી આવે છે?
પાણી આવે અઠવાડિયે એકવાર.
વીજળી?
વીજળી તો આવે હજી.
અઠવાડિયે તો નાવું હું ને પીવું હું,
એ બધું એમાં આવી ગયું.
એ બધું એમાં આવી ગયું, બધું એમાં આવી ગયું,
હા, બધું એમાં આવી ગયું.
એમ જોનસના ભાવ આવે છે?
નાવાનું ધોવાનું પીવાનું.
નહીં, અડધા થઈ ગયા, ડબલની જગ્યાએ અડધા થઈ ગયા.
ના ના, નથી ભાવમાં કાંઈ નહીં. અડધા ભાવ કરી નાખ્યા, પેલા ડબલ હતા તેને અડધા થઈ ગયા. આમાં
શેના શેના ડબલ થઈ ગયા, શેના અડધા થઈ ગયા?
એમ નહીં, ડબલના અડધા થઈ ગયા એમ.
અડધા.
ખાતર દવા બિયારણ ડબલ થઈ ગયા અને ખેડૂતનો માલ વેચવો છે તો અડધા પૈસા આપે છે.
2800 હતા એના 1400 થઈ ગયા એમ.
હા,
માંડવીનો તમે જોવો તો કાંઈ નહીં 700-800 રૂપિયા અને ખાતરની ઠેલીના 1500 રૂપિયા, 2500 રૂપિયા, આવા ભાવ થઈ ગયા છે.
1500, 1700.
એમ
એટલે આ કઈ રીત ન કહેવાય. મને પછી કઈ ખેડૂત હમું જોવું જોઈએ ને, ખેડૂતનો ભાવ બીજું કોઈ લાભ કઈ ગામડામાં અમારે કોઈ ભાવ પૂછતું
એમ સરકારની બીજી કોઈ સુવિધાનો લાભ મળ્યો છે?
ભાવ જ નથી પૂછતું ગામડામાં.
નથી અહીં કણે.
તો આ માંડણ કુંડલાના લોકો છે. લલિતભાઈ આ 1 to 1 એમને મળવા માટે આવ્યા છે. ઉમેદવાર એમના દ્વારે એમ કહી શકાય. જ્યાં જ્યાં બેસે છે ત્યાં મેક્ઝિમમ લોકોને લલિતભાઈ મળવાનો પ્રયાસ કરે છે. વધુ એક ગામ તરફ જઈ રહ્યા છે. દાદા, શું છે? રામ રામ.
રામ રામ.
કેમ છે આ વખતે?
સારું છે.
કોને?
કોંગ્રેસનું.
એમ હા, ધીમે ધીમે બોલ્યા.
ના ના, હા, સારું સારું.
હે, સારું છે?
તમારે કોંગ્રેસ વાળા ને
કોને? હા, વધુ લોકોને મળીએ અને વધુ લોકોને મળી અને લલિતભાઈના પ્રચારને કવર કરીએ.
અમારે લલિતભાઈ અમારા મિત્ર છે.
કોંગ્રેસની સ્ટાઇલ છે. એક બાજુ અમે ભાજપના ઉમેદવારોને મળીએ છીએ, ડીજે, સામૈયાઓ, અબીલ ગુલાલ, શરણાઈ. અને કોંગ્રેસમાં પ્રમાણમાં, કારણ કે લગભગ 30 વર્ષથી તો ગુજરાતમાં સત્તામાં નથી, 10 વર્ષથી કાર્યકરો ઓછા છે, પલટી મારી જાય છે બહુ. છતાં લોકશાહીને બચાવવા માટે અથવા લોકશાહીનો જે છે બે પક્ષ, આપણે બીજે બધે ત્રણ પક્ષ હોય છે, એમ ભાજપ કોંગ્રેસ ટક્કર તો આપી રહી છે. કોંગ્રેસ થોડીક સાયલન્ટલી આપી દે છે એમ માનો. અને વધુ કેટલાક લોકો, જો સાંજનો ટાઈમ છે, દાદા ત્રણેય મિત્રો અદ્ભુત રીતે છે, આપણે એમની સાથે પ્રયાસ કરીએ વાત કરવાનો. રામ રામ. શું છે દાદા, કેમ છે?
સારું સારું.
હે, એની મજા છે?
હે,
એની મજા તડકાની?
તડકાની હોય ને, બીજી ત્યાં ગામડામાં શું હોય?
કેવું ચૂંટણીનો માહોલ કેવો છે?
ચૂંટણીનો માહોલ માપે માપે હે.
બહુ નથી? કેમ?
હવે આમાં રસ નથી કોઈને, ભાવ એવડા બધે ખાતરના ઓના ચડાવે જાય, કપાસના ભાવ નથી દેતા, એમાં શું પછી રસ હોય માણસને?
હે
કંઈક એનું થવું જોઈએ ને, કારણ કે ગામડાની અંદર ખેતી ઉપર ધંધો હે બધાનો.
હે, તો મત દેવા જાવ ત્યારે શું જોઉં?
તેથી કોંગ્રેસ જોવાનું હે.
એવું છે? આ વખતે ટક્કર દે હે?
આ ટક્કર દે.
હે, તમે શું કહો દાદા? હે,
પંજો નિશાન પંજો.
નિશાન કોનું? ને કાંઈ દાદા હોશિયાર છે. હે,
કપાના ભાવ
એમ તમે
મજા જ આપણે. સારું લ્યો, જે ભાવ હારા કરજો. અને લલિતભાઈ જેવું કોઈ માણસ નહીં.
તો ચારે ચાર દાદા જમાનો ખાઈ ગયેલા છે. વર્ષો સુધી એમણે ચૂંટણીઓમાં રસ લીધો છે. સાંજનો ટાઈમ છે, માંડળ કુંડલા, માંડળ કુંડલા એવું ગામ છે અને ચારે દાદા મજા કરે છે. છોકરા બોકરા બધું ઠરીઠામ થઈ ગયું ને? બીજી જ કોઈ ઉપાધિ નથી ને?
કાંઈ નહીં, હા.
રામનું નામ. તો ચૂંટણી કવરેજ આગળ ચાલુ રાખીએ, બોલ બચ્ચાને જોતા રહેજો. લલિતભાઈ, એમનો જે લોકસભા વિસ્તાર છે આમ બહુ લાંબો, ગોંડલથી પોરબંદર સુધી ખૂબ મોટો વિસ્તાર હોય છે, એટલે રોજના લગભગ 20-25 ગામડાઓમાં પહોંચવાનો પ્રયાસ કરે છે. એમની સ્ટ્રેટેજી જુદી છે. જેવી રીતે ભાજપના ઉમેદવારોમાં આપણે જોયું કે ડીજે હોય છે, સામૈયા હોય છે, ગામના લોકો હોય છે. અહીંયા તદ્દન કોંગ્રેસ પરંપરાગત રીતે ચૂંટણી લડી રહી છે. અહીંયા લલિતભાઈ આ ગામનો વડલો છે, લોકો સાંજના ટાઈમે બેઠા છે. લલિતભાઈ બધા લોકોને 1 to 1 મળે છે, વાત કરે છે. આમાં કોંગ્રેસી કાર્યકરો હોય, મતદાર હોય, બધાને 1 to 1 મળી એમને મત આપવા માટે વિનંતી કરે છે, સાથે પ્રશ્નોની છણાવટ કરે છે. આપણી સાથે એક સ્થાનિક છે, એમને આપણે પૂછીએ. સર, કેવું છે વાતાવરણ?
વાતાવરણ ખૂબ કોંગ્રેસના તરફેણમાં છે આ વખતે, કારણ કે 11 પોરબંદર લોકસભા વિસ્તારની અંદર લલિતભાઈ વસોયા સ્થાનિક ઉમેદવાર છે અને જ્યારે સામેના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે એ આયાતી ઉમેદવાર છે, એટલે કે બહારથી ભાવનગરથી આવેલા છે. અને અહીંયા લોકોમાં એવી ચર્ચા છે, કારણ કે મનસુખભાઈને અહીંયા કોઈ ઓળખતું નથી, એમને આ વિસ્તારનો પરિચય નથી, એને ગામ રસ્તા જોયા નથી, એટલે સ્થાનિક ઉમેદવાર ને લઈ અને લોકોમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે અને બધાએ અહીંના પોરબંદર લોકસભાના મતદારોએ નક્કી કરેલું છે કે મનસુખભાઈ અહીંયા ભૂલા પડી ગયા છે, એને પાછા ભાવનગર મોકલવાના છે.
તો અને બીજું, આ એક સ્થાનિક સિવાયના કયા મુદ્દા પર તમે ચૂંટણી લડવા જઈ રહ્યા છો?
હું જો ગોંડલની જ વાત કરું તો
ગોંડલથી પોરબંદર તમારી લોકસભા.
હા, ગોંડલથી પોરબંદર વિસ્તારની અંદર મુખ્ય પ્રશ્ન હોય તો પોરબંદર લોકસભા વિસ્તાર એટલે મોસ્ટ ઓફ ગ્રામ્ય વિસ્તાર છે, મોટા શહેરો નથી, મોટા ઉદ્યોગો નથી અને અહીંયા ખેડૂતો ગામડે વસતા અને ખેડૂતો લોકો અહીંયા વધારે રહે છે. એટલે ખેડૂતોને મોટામાં મોટો પ્રશ્ન વીજળીનો છે, જે ભારતીય જનતા પાર્ટીની સરકારે વચન આપેલું હતું કે 10 કલાક વીજળી આપશું અને એ પણ દિવસે, જે પૂરું નથી થયું અને રાત્રે વીજળી આપે છે અને એ પણ ઝટકાવાળી, અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ પોતાની જણસીના નથી મળતા. આ એક મોટો પ્રશ્ન છે.
અચ્છા, વધુ કેટલાક લોકોને વાત કરશું અને લલિતભાઈને પણ કરશું કે આ જે બે પક્ષની કોણ વાત કરશે? જી, કેવું છે?
સારું.
એમ કોઈ ડીજે નથી, ડિસ્કો નથી, અવાજ નથી, ચૂંટણી કેવી રીતે લડે છે?
ચૂંટણી એકદમ ઉત્સાહથી લડી છે. જ્યારે પોરબંદર લોકસભામાં લલિતભાઈ જેવા ઉમેદવાર આવ્યા છે ત્યારે દરેક ગામમાં સ્વયંભૂ આવકાર મળે છે અને પ્રજાએ નક્કી જ કરી લીધું છે કે હવે એક સારો ઉમેદવાર સ્થાનિક મળ્યો છે ત્યારે અમે લલિતભાઈ સાથે જ રહેશું અને કોબલે અને ધોબલે મત આપશું એવું દરેક.
આ વિસ્તારમાં પ્રશ્ન શું છે?
પ્રશ્ન જોઈ તો બેરોજગારી, પાણીનો પ્રશ્ન છે.
ના દાદા, શેનો પ્રશ્ન છે દાદા?
પાણીનો ભાવનો, આ આપણે આ ખેડૂત માટે
ખેડૂતોને પીવાનું પાણી કે સિંચાઈનું?
સિંચાઈનું પાણી.
અચ્છા, સિંચાઈનું પાણી માટે પ્રશ્ન છે. લલિતભાઈ લોકો સાથે ચર્ચા કરી રહ્યા છે, એની પોતાની સ્ટાઇલથી સમજાવી રહ્યા છે. અને લલિતભાઈ, આખી જુદી ટાઈપનો હું તમારો પ્રચાર જોઈ રહ્યો છું. ઠેર ઠેર ડીજે વાગતું હોય છે, સંગીત વાગતું હોય, ફૂલોની વર્ષ, એવું કંઈ નહીં, સાદગીપૂર્વક.
સાદો ઉમેદવાર છું, ગામડાના મારા મતદારો સાદા અને ખેડૂત મતદારો છે, તો સાદગીથી જ પ્રચાર કરીએ અને આ જ પ્રચારની પદ્ધતિ લોકોના દિલને સ્પર્શે છે અને લોકો પોતીકો ઉમેદવાર માની અને મને મત આપે છે.
બરાબર. એમ ક્રાઉડ જે વોઇસ સાઉન્ડથી, ડીજેથી એ તામઝામ ફરક પડે કે એવું કંઈ જરૂર નથી? કે તમે ચૂંટણી જીત્યા પણ છો ને હાર્યા પણ છો? એટલે.
મેં ભૂતકાળની અંદર પણ જોયું છે, મારી પાસે પણ કાર્યકર્તાઓનો જમેલો છે.